પાલિકાના હોદ્દેદારો પોતાની ગાડીઓ ઉપર સાયરનો રાખી શકે નહીં, સાયરન હટાવવા પોલીસ દોડી આવતા ઉત્તેજના. મ્યુનિસિપલ કોર્પોરેશનમાં મેયર સહિતના હોદ્દેદારો દ્વારા પોતાની ગાડીઓ પર સાયરન રાખીને ફરે છે, જે રાજ્ય સરકારના પરિપત્ર મુજબ ગેરકાયદેસર છે. આ સાયરનો હટાવી નહીં લેવાય તો હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરાશે તેવી ચીમકી વિશ્વામિત્રી બચાવ સમિતિના અગ્રણી અને ધારાશાસ્ત્રીએ આપી છે. ગતરોજ વિશ્વામિત્રી બચાવ સમિતિએ સો નંબર પોલીસ કંટ્રોલ પર સાયરન અંગે વર્દી લખાવતા ત્યાંથી નવાપુરા પોલીસને જાણ કરતા નવાપુરા પોલીસે ટ્રાફિક પોલીસનો મામલો હોવાનું જણાવતા ટ્રાફિક પોલીસ સાંજે કોર્પોરેશનના પરિસરમાં આવી પહોંચી હતી. કોર્પોરેશનમાં કમિશનર, મેયર, ડેપ્યુટી મેયર, સ્થાયીના અધ્યક્ષ, શાસક પક્ષના નેતા અને દંડકને હોદ્દા મુજબ જે ગાડીઓ મળી છે તેના પર સાયરન મૂકવામાં આવી છે, જે ગેરકાયદેસર છે. ધારાશાસ્ત્રીના કહેવા મુજબ રાજ્ય સરકારના પરિપત્ર મુજબ ગવર્નર, મુખ્યમંત્રી, પ્રધાનો, વિધાનસભાના નેતા, ચીફ સેક્રેટરી, લોકાયુક્ત વગેરે સાયરન મૂકી શકે છે. અગાઉ કોર્પોરેશનની વિકલ પુલ શાખામાં આરટીઆઈ કરીને સાયરન માટે જવાબ માંગ્યો હતો, ત્યારે એવું કહ્યું હતું કે અમારી પાસે કોઈ પરિપત્ર નથી. હકીકતમાં બધા હોદ્દેદારો ગેરકાયદેસર સાયરન લગાવી વટ પાડી લોકોમાં રોલા લગાવતા ફરે છે. હવે તો ગામડામાં સરપંચો પણ તેમની ગાડીઓ પર સાયરન મૂકી ફરે છે. આ બધા નેતાઓને સાયલન્સ ઝોનની પણ ખબર નથી અને સાયલન્સ ઝોનમાં વગાડતા નીકળી પડે છે. જોકે મોડી સાંજ સુધી પોલીસે કોઈ કાર્યવાહી કરી ન હતી.
ફરિયાદ કરી છે કંટ્રોલમાં કે ભાઈ, આ વારંવાર અમારી રજૂઆત બે હજાર બાવીસથી હતી કે ભાઈ, આ સાયરનો કાઢવા આવે, ગેરકાયદેસર જ લગાડે છે. નોટિફિકેશન પ્રમાણે આ સાયરન કોઈ લગાવી શકે જ નહીં. જેમ ચીફ જસ્ટિસ હોય, જે કાયદા પ્રમાણે જે નોટિફિકેશન છે એ લગાવી શકે. વારંવાર રજૂઆત કરે, તમે શાંત ઝોનમાં જેમ હોસ્પિટલ હોય છે, સ્કૂલો હોય, ત્યાં બી આ બગાડવાનું ચાલુ કરે, કોઈ ટ્રાફિકમાં હોય ત્યાં બી બગાડવાનું ચાલુ કરે. અમારી વારંવાર રજૂઆત છતાં બી આ લોકો સામે પણ તમારે આજે ફરિયાદ કરીને આ કહેવામાં આવ્યું કે ભાઈ, આ સાયરન કરવામાં આવે બસ.
કઈ જગ્યાએ ફરિયાદ કરવામાં આવી છે?
સો નંબર પર કંટ્રોલ પર ફરિયાદ કરી હતી.
કેટલી ગાડીઓ છે આવી?
છ થી સાત ગાડીઓ છે, મેયરની છે, ચેરમેનની છે.
તો અત્યારે શું શું કાર્યવાહી કરવામાં આવી રહી છે?
બસ હવે પોલીસને નવાપુરી પોલીસ સ્ટેશન આવી એમ કહે છે કે ભાઈ, આ ટ્રાફિકનું કામ છે. ટ્રાફિક બી આવી જોઈએ છે, હવે કોણ શું કરે છે.
શું નામ તમારું?
કિશોર શર્મા, વિશ્વામિત્રી બચાવ સમિતિના પ્રમુખ.
અમે ફરિયાદ એ કંટ્રોલ રૂમમાં એટલા માટે કરી છે કે આ પદાધિકારીઓની ગાડીઓ પર સાયરન લગાડેલી છે, જે બિલકુલ ગેરકાયદેસર છે. ભારત સરકાર દ્વારા જારી કરવામાં આવેલા નોટિફિકેશનમાં આ લોકોનું ક્યાંય પણ સમાવેશ થતો નથી કે જે લોકો સાયરન લગાડી શકે એમ, છતાં પણ આ લોકો ગેરકાયદેસર રીતે સાયરનો લગાડેલી છે. પ્લસ એ લોકો સાયલન્ટ ઝોનમાં પણ સાયરનો વગાડતા વગાડતા નીકળે છે, જેના કારણે વિદ્યાર્થીઓ વિદ્યાર્થીઓ દર્દીઓને પણ તકલીફો પડતી હોય છે. જેના કારણે અમે આજે પોલીસ કંટ્રોલ રૂમમાં સાયરન કાઢવા માટે જાણ ફરિયાદ કરી છે.
આ પોલીસ દ્વારા શું કાર્યવાહી કરવામાં આવી?
પોલીસ આવી છે, એ લોકો એવું કહે છે કે આ ટ્રાફિકનો વિષય છે, એટલે હવે એ લોકો આ ટ્રાફિકનો હવાલો આપે છે. ટ્રાફિકમાં પણ અમે જાણ કરી છે, એ પણ આવી રહ્યા છે. હવે જોઈએ છે હવે આગળ શું કાર્યવાહી કરે છે.
કોર્પોરેશનના અધિકારી અને પદાધિકારી અધિકારી છે, એમને પણ આ ગાડીઓ પર સાયરન લગાવે, શું આ અધિકાર એમને નથી?
નથી, બિલકુલ જ. ભારત સરકાર દ્વારા જારી કરવામાં આવેલા નોટિફિકેશનમાં આ લોકોનો ક્યાંય પણ સમાવેશ થતો નથી, છતાં પણ આ લોકો ગેરકાયદેસર રીતે તેમના વાહનો ઉપર સાયરનો લગાડે છે. એટલા માટે અમે આજે પોલીસ કંટ્રોલ રૂમમાં સાયરનો કાઢવા માટે ફરિયાદ કરેલી છે.
સાયરન ના લગાડે તો, નહીં કાઢે તો શું થશે?
અમે આગળ પણ એને કંઈક કરીશું, પણ આ કઢાવીશું.
શું નામ?
સંજય વાઘેલા, વિશ્વામિત્રી બચાવ સમિતિ.